નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ખાસ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં ચર્ચા કરવી છે આત્મહત્યા વિશે. વિદ્યાર્થીઓમાં જે રીતે આત્મહત્યાના કેસો વધી રહ્યા છે, આ ખૂબ જ ચિંતાજનક બાબત કહી શકાય, કારણ કે દેશનું ભવિષ્ય આ રીતે જીવન ટૂંકાવે તે એક દેશ માટે પણ ચિંતાજનક બાબત છે, શરમજનક બાબત છે કે વિદ્યાર્થી અત્યારના સમયમાં જે પણ પ્રેશર હોય છે, કોઈ પણ પ્રકારનો જે તણાવ હોય છે, ડિપ્રેશનમાં આવી જતો હોય છે અને તેને લીધે આ આત્મહત્યાનું પગલું ભરતો હોય છે. આત્મહત્યા કરતા પહેલા ઘણા બધા નકારાત્મક વિચારો આવતા હોય છે અને અંતે તે આત્મહત્યા કરવાનું વિચારે છે. ઘણા બધા રોજબરોજની જિંદગીમાં આપણે આત્મહત્યાના કેસો જોતા હોઈએ છીએ, સાંભળતા હોઈએ છીએ, પરંતુ આ વિષય ઉપર ચર્ચા કરવી એટલે અગત્યની છે, કારણ કે આત્મહત્યા જે છે તે ખૂબ જ એક ગંભીરજનક બાબત કહી શકાય એ દેશ માટે કે જ્યાં જ્યાંનું યુવા પેઢી જે છે તે આત્મહત્યા જેવા પગલાં ભરતી હોય છે. ના માત્ર યુવા પેઢી, પરંતુ જે જોવા જઈએ તો કોઈ પણ વ્યક્તિ જે છે તે પણ તણાવમાં આવી જતું હોય છે, ડિપ્રેશન અનુભવતું હોય છે, ચિંતામાંથી પસાર થઈ રહ્યું હોય છે, કોઈ પણ પરિસ્થિતિનો સામનો નથી કરી શકતું, સક્ષમ નથી હોતું, ત્યારે તે આત્મહત્યા તેના માટે એક છેલ્લો વિકલ્પ બાકી રહેતો હોય છે. આ વિષય ઉપર ખાસ ચર્ચા કરીશું કે જે વિદ્યાર્થીઓ ખાસ જે છે તે આત્મહત્યાના જે પગલાં ભરી રહ્યા છે તેના ઉપર શું રોક લાગવી જોઈએ અને તેના પહેલા તેને કયા એવા વિચારો આવતા હોય છે, તે વિચારોમાંથી તે વિદ્યાર્થીઓને કઈ રીતે મુક્ત કરવા જોઈએ. આ અંગે વિગતવાર ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ડોક્ટર સાર્થક દવે કે જેઓ સાયકોલોજીસ્ટ છે, આયુષ રાવ કે જેઓ યુથ છે ટીપીઆઈમાંથી જોડાયા છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
સૌપ્રથમ સાર્થકજી, જે રીતે આ આત્મહત્યાના કેસો વધી રહ્યા છે, શું કહેશો?
અલાર્મિંગ વસ્તુ છે, ચિંતાજનક વસ્તુ છે. કોઈ પણ દેશનું જે યુવા ધન છે, કોઈ પણ દેશના જે યંગસ્ટર્સ છે, એ દેશનું ગ્રોથ કરે છે. એના ઉપર, એના ખભા ઉપર, એના એના જવાબદારી છે એ દેશને આગળ વધારવાની, આર્થિક રીતે, સામાજિક રીતે. એ એ દેશનું ભવિષ્ય નક્કી કરે છે. હવે યુવાઓ જ્યારે એ લેવલના જો સ્ટ્રેસમાં હોય અથવા એમને એ સુવિધા, એ એ પીસ, એ શાંતિ, એ સપોર્ટ નથી પ્રોવાઈડ થઈ રહ્યો, જેનાથી એ એમનો એમની તકલીફ જણાવી શકે, કહી શકે, મટાડી શકે, અને યુવાઓ મજબૂર જો થઈ રહ્યા હોય અથવા એવો આવેગમાં એવું કોઈ ડિસિઝન લઈ રહ્યા હોય જે એમના જીવન જાનહાનિ પોતાની કરી શકે છે, જીવનમાં ખતરો ઊભો કરે પોતાનો, તો એ બહુ જ મોટી ચિંતાજનક બાબત છે સમાજ માટે, દેશ માટે.
જી હમ હમ હમ
અને એઝ અ સોસાયટી આપણી એ જવાબદારી છે કે જે યુવાઓ આપણું સમાજ ચલાવે છે, સાથે રાખે છે, ગ્રો કરે છે, કોઈ પણને કંઈ પણ દવાખાને જવાનું થયું છે તો ચલો લઈ જઈએ, પેલી જગ્યાએ દોડીને જવાનું થયું ચલો પતાવી દઈએ, પૈસા કમાવાના છે, નવા નવા આવિષ્કારો કરવાના છે, ભણવાનું છે, રમવાનું છે, ગ્રો કરવાનું છે, એ યુવાધનને એટલી આપણે સુવિધા આપવી જોઈએ કે એટલીસ્ટ એ આ લેવલના પગલા ના ભરે.
જી હમ હમ બિલકુલ.
આયુષ, શું માનવું છે, જે રીતે યુથ જે છે તે તેના પાસે અત્યારે છેલ્લો વિકલ્પ આત્મહત્યા હોય છે? યુથની વાત કરીએ તો ચારસો પંચાણું જે વિદ્યાર્થીઓ છે તેમણે છેલ્લા ત્રણ વર્ષમાં આત્મહત્યા કરી છે. ફક્ત ચોપડે નોંધાયેલો આંકડો છે, પરંતુ એવા ઘણા વિદ્યાર્થીઓ હશે, ઘણા એવા યુથમાંથી જોડાયેલા હશે કે જેમણે આત્મહત્યા કરી છે, જેના આંકડા પણ નથી નોંધાયા. તો આ કેટલી ચિંતાજનક બાબત કહી શકાય? યુથની દ્રષ્ટિએ શું માનવું છે આપનું?
ખૂબ જ ચિંતાજનક બાબત છે આ. આપણે એવું કહીએ છીએ કે ભારત વિશ્વગુરુ બનશે, ભારત થોડા દશકોમાં દુનિયાની સૌથી તાકતવર ઇકોનોમી બનશે.
હમ
આપણે એવું કહીએ છીએ કેમ કે ભારતમાં યુથની જે શક્તિ છે, યુથની જે સંખ્યા છે, ખૂબ જ વધારે છે. પણ ચિંતાજનક વાત એ છે કે યુથ એક એવા મેન્ટલ હેલ્થ એપિડેમિકના દ્વારા જઈ રહી છે કે એ પોતાની જાન લેવા સુધીની, આત્મહત્યા સુધીના મોટા કદમો ઉપાડે છે.
હમ
તો ખૂબ જ ચિંતાની બાબત છે અને આના પાછળ ઘણા બધા કારણો છે.
હમ
આપણા સોસાયટીમાં જે મેન્ટલ હેલ્થના સરાઉન્ડ કરે છે સ્ટિગ્માસ, એ આનો સૌથી મોટો કારણ છે. અગર કાલે મારા જેવો કોઈ સ્ટુડન્ટ હશે, મારી ઉંમરનો કોઈ સ્ટુડન્ટ જેને ભણવામાં તકલીફ આવી રહી છે, જેને માનસિક માનસિક સ્થિતિ સારી નથી, એ પોતાના માતા પિતાને, પોતાના ગુરુને, પોતાના મિત્રોને આ વસ્તુ નથી બોલી શકતો, કેમ કે આપણા સોસાયટીમાં એ વસ્તુના અરાઉન્ડ એટલો મોટો સ્ટિગ્મા ઉભો થઈ ગયો છે કે માનસિક તકલીફ કોઈ માણસને થઈ જ ના શકે.
હમ જી.
અગર શારીરિક તકલીફ થાય તો ડોક્ટર પાસે જઈએ, પણ માનસિક તકલીફ થાય તો સાયકોલોજીસ્ટ પાસે જઈએ, થેરેપિસ્ટ પાસે જઈએ, તો સોસાયટી એ વસ્તુને નથી એક્સેપ્ટ કરી શકતી.
હમ
જે એક મોટો કારણ છે કે કેમ આપણી યુવા પેઢી આજે આટલા મોટો સ્ટેપ રહી રહ્યા છે આત્મહત્યા.
હમ
તો આ વસ્તુ મને ખૂબ કન્સર્ન કરે છે અને દરેક દેશવાસીને આ વસ્તુ ખૂબ કન્સર્ન કરવી જોઈએ.
હમ જી બિલકુલ. સાર્થકજી, જે રીતે આત્મહત્યાના કેસોમાં વધારો થઈ રહ્યો છે, હવે કોઈ પણ વિદ્યાર્થી છે, અત્યારના સમયની વાત કરીએ તો મેડિકલની વાત કરીએ કે મેડિકલમાં અત્યારે નીટ જે પેપર લીક કૌભાંડનો જે મામલો છે, કે પછી કોઈ પણ જગ્યાએ પરિણામની જે ચર્ચા છે, પરિણામ પહેલા આવતા પહેલા જ પેપર ફૂટી જવાની જે વાતો થતી હોય છે, એક તરફ પરિણામ ઉપર ચર્ચા કરવામાં આવતી હોય છે, વાલીઓ તરફથી પ્રેશર આપવામાં આવતું હોય છે પરીક્ષાને લઈ, ઘણા બધા જે કારણો છે, હાલ આ જે બધા કારણો છે, શું ખરેખર આ કારણો જવાબદાર છે વિદ્યાર્થીઓની આત્મહત્યા પાછળ?
સી, પેલા હું આત્મહત્યા વિશે થોડું જણાવું કે સુસાઇડ એક ઇમ્પલ્સિવ હોય કે કંઈક થયું અને મને કઈ રસ્તો નથી દેખાતો, મેં ઇમ્પલ્સમાં, આવેગમાં આવીને પગલું ભરી દીધું. એક હોય ક્રોનિક, મતલબ કે અમુક સમય સુધી હું કોઈ પરિસ્થિતિમાંથી, પરેશાનીમાંથી જૂજ પસાર થઈ રહ્યો છું, મને આમ તકલીફ પડી રહી છે, કોઈ રસ્તો બહાર દેખાતો નથી, બધા રસ્તાઓ અપનાવી લીધા, બધી ટ્રાય કરી લીધી, છતાં કંઈ નથી થઈ રહ્યું, અને પછી હું આ પગલું ભરું.
હમ
હવે માનસિક રોગો, નશા, સબસ્ટન્સીસ એ એ છે, પછી ભણવાનું પ્રેશર, આર્થિક પ્રેશર, સામાજિક પ્રેશર,
હમ
લવ લાઈફ, આ બધા અમુક કોમન કારણો છે જે આત્મહત્યા કરવા બાબતે લોકોને વિચાર કરવા મજબૂર કરે છે.
હમ હમ
એ કયું પલ, કયા સેકન્ડમાં એવો એક કોન્ફિડન્સ આવી ગયો, એ એ હિંમત આવી ગઈ કે ચલો હું આ કરી લઉં, એ નક્કી નથી. એ કયા પળમાં થઈ જશે એ નક્કી નથી.
જી
વિચારીને આવવાનું ચાલુ થયું, પણ કયા પળમાં રાતના અડધી રાત્રે બે વાગે અચાનક એવું કમ થઈ ગયું, હું પતાવી દઉં, એ જે છે ને એ ક્યારે આવશે એ ખબર નથી.
હમ
એટલે પહેલેથી આપણે એને સાચવીને રાખવું પડે કે એ લેવલ સુધી પહોંચે જ નહીં, એ લેવલના વિચાર આવે જ નહીં.
હમ
હવે કોઈ પણ યુથ, કોઈ પણ બાળકના મગજમાં એક ટાર્ગેટ હોય, ભાઈ આ પરીક્ષા મારે ક્લિયર કરવી છે અને આ જગ્યાએ મારે પહોંચવું છે મારી લાઈફમાં, મારા કરિયરમાં.
હમ બિલકુલ.
કોઈ પણ માણસ, દરેકે દરેક માણસ એવી રીતે જીવતો હોય ને એની આસપાસ, એ ટાર્ગેટની આસપાસ પોતાનું જીવન બનાવી રહ્યો હોય, ઇમેજિન કરી રહ્યો હોય અને પછી બનાવી રહ્યો હોય. હવે અચાનકથી સરકાર જે બહુ મોટી, આખો દેશ એક બહુ મોટી વસ્તુ છે, એમ કે આ પરીક્ષા હમણાં નથી કરવાની, એટલે પેલાને એની આસપાસ, એની આગળનું આખું જીવન અંધારમાં, અંધકારમય દેખાવાનું.
હમ
હવે આ બધું કર્યું છે, હવે આનું શું કરું?
હમ
જે જોબ મળવાની હતી, જે કન્ફર્મ હતું, એ હવે મને નથી મળવાની, હું શું કરું? આના બેસિસ ઉપર મેં બહુ બધા પ્લાન કરેલા હતા, હમણાં મારા લગ્ન કદાચ આના બેસિસ ઉપર થવાના હતા, મારે પેલું ઘરની લોન લેવાની હતી, મને આના આ ડિગ્રી અથવા આ જોબના બેસિસ ઉપર મને મળવાની હતી. એટલે સડનલી બધું પડી ભાંગે. એ પડી ભાંગે એટલે માણસ અંદરથી હતાશ થઈ જાય, અંદરથી તૂટી જાય.
હમ
એ વખતે અચાનક જો એવું મન, એવો વિચાર આવી ગયો કે આના કરતા હું ખતમ કરું, તો એ આત્મહત્યાનું રિસ્ક બહુ વધી જાય છે.
જી હમ
અને એ જ સમયમાં એનો ફેમિલી સપોર્ટ, એનો મિત્ર વર્તુળનો સપોર્ટ, એના આસપાસનો સામાજિક સપોર્ટ કેવો છે એ ડિસાઇડ કરે છે કે એ કદાચ વિચાર આવશે કે નહીં, અને વિચાર આવશે તો એના ઉપર એનું પગલું ભરશે કે નહીં. જો સામાજિક સપોર્ટ બહુ સરસ હોય અને સપોર્ટ સિસ્ટમ કહેવાય, ફેમિલી, ફ્રેન્ડ્સ, પાર્ટનર, સમાજ, એવી સપોર્ટ સિસ્ટમ સારી હોય તો બીજો રસ્તો વિચારશે અથવા એટલું બધું દુઃખ નહીં થાય.
હમ જી
એને એવું લાગશે ના આ નથી થયું પણ કંઈક રસ્તો તો નીકળી જશે, લોકો છે.
હમ
એ જે કોન્ફિડન્સ, એ જે હાશકારો છે, એ જે સપોર્ટ છે, એ ફીલ થવો દરેક માણસ માટે જરૂરી છે. જે આ લેવલના કામમાં, આ લેવલના એક્ઝામના પ્રિપેરેશનમાં, આ લેવલના ડેડિકેશનથી ઇન્વોલ્વ હોય, કારણ કે હતાશા અચાનકથી જે વાગે છે ને અચાનકથી પગલું ભરી લે છે એ નક્કી નથી હોતું.
હમ
એટલે પહેલેથી એનું પ્રિવેન્શન વધારે જરૂરી છે. એ એ વિચાર આવે જ નહીં, એ વિચાર ઉદ્ભવે જ નહીં, એ વધારે જરૂરી છે.
બિલકુલ. આયુષ, આ પ્રમાણેના વિચાર જ્યારે એક યુથ તરીકે આવતા હોય તો આ વિચારોને કઈ રીતે એક યુથ દૂર કરી શકે? કારણ કે આટલા બધા જે વિચાર હોય છે, આટલા બધા ટેન્શન હોય છે, તેની વચ્ચે યુવા પેઢી જે છે તે આત્મહત્યા જેવા પગલા ભરતું હશે, તો આવા વિચારોથી કઈ રીતે દૂર રહેવું?
જેમ સાર્થક સરે હમણાં કીધું કે prevention is better than cure, તો અગર કોઈ યુવા આ બધી તકલીફોના થ્રુ જઈ રહ્યો છે તો એને એના પરિવારથી, એને એના ગુરુથી, એને એના ફ્રેન્ડ્સથી, એના રિલેશનશિપ, એની જે સોશિયલ સર્કલ છે, એનું જે કલ્ચરલ સર્કલ છે, એનાથી મદદ માંગવી જોઈએ.
હમ હમ
એ માણસને બોલવું પડે, બહાર સ્પીક આઉટ કરવું પડે અગર એ માનસિક તકલીફના થ્રુ જઈ રહ્યા છે.
હમ
હવે આમાં ઘણા બધા ફેક્ટર્સ રોલ પ્લે કરે છે. એક એવો ફેક્ટર છે જેના વિશે ખૂબ ઓછા લોકો વાત કરે છે, સોશિયલ મીડિયા. યુવાના જીવનમાં, એક સ્ટુડન્ટના જીવનમાં સોશિયલ મીડિયાનો આજના જમાનામાં રોલ બહુ મોટો થઈ ગયો છે, ખૂબ વધી ગયો છે.
હમ
છોકરાઓ એમના જીવનમાં પોતાને ગોલ્સથી કમ્પેર નથી કરતા, પોતાને બીજા લોકોથી કમ્પેર કરે છે, અને એનું બહુ મોટો કારણ સોશિયલ મીડિયા. હવે કાલે અગર મને સેવન્ટી સિક્સ પર્સન્ટ આયા અને મારા મિત્રને એટી પર્સન્ટ આયા, પછી એ જે કમ્પેરિઝન થાય છે મારા અને મારા મિત્ર વિશે, એ મને એક ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સમાં નાખી દેશે, એ વસ્તુ મને પીડાશે અંદર.
હમ હમ હમ
તો આ વસ્તુને પ્રિવેન્ટ કરવા માટે ઘરથી પહેલો સ્ટેપ આવવો જોઈએ, ઘરથી પહેલો કદમ આવવો જોઈએ, જ્યાં મા બાપને ધ્યાન રાખવું પડે કે એમના છોકરાઓને અનરિયલિસ્ટિક એક્સપેક્ટેશન્સ ના નાખે એમના છોકરા ઉપર, એના ઉપર કમ્પેર ના કરે બીજા છોકરાઓ સાથે.
હમ
એમના છોકરાઓને જે કરવું છે, એમના જીવનમાં જે નિર્ણય લેવા છે લેવા દે, સાચું માર્ગદર્શન આપે નિર્ણય લેવા પાછળ.
હમ
અને બીજી વસ્તુ ધ્યાન એ રાખવું પડે કે છોકરાઓ બોલે, કેમ કે મને ખબર છે જે લોકો માનસિક તકલીફોથી જઈ રહ્યા હતા, મારા જ મિત્રની વાત કરું, એને હતી માનસિક તકલીફ, એન્ઝાયટીની પ્રોબ્લેમ હતી એને, પણ એ એન્ઝાયટીની પ્રોબ્લેમ વિશે બોલી જ નતો શકતો, બહાર જ નતો આવી શકતો, જેના કારણે અંદર અંદર પીડાતો હતો.
હમ હમ હમ
મને ખબર હતી કે મારા મિત્રને આ તકલીફ છે, તો પછી મેં એને સમજાવ્યું, મેં એને કીધું કે તું તારા માતા પિતા સાથે વાત કર કે તને આ તકલીફ છે, અને એમને વાત કરવાની ચાલુ કરી, જેમ જેમ એમ ઉપાય મળતા ગયા.
હમ જી હમ
એમ આપણા માતા પિતા, આપણા ગુરુઓ, આપણા ટીચર્સ, આપણા ફ્રેન્ડ્સ, એમની સાથે ઓપન અપ કરો, બોલો તમને કોઈ પણ તકલીફ હોય તો, કેમ કે એ લોકો તમારા માટે જ છે, તમને મદદ કરવા માટે ઊભા છે.
હમ
એવી રીતે તમે આ ખરાબ અને બહુ ઇમ્પલ્સિવ સ્ટેપ જે છે સુસાઇડનો, એ તમે પ્રિવેન્ટ કરી શકો.
બિલકુલ. હમ બિલકુલ. સાર્થકભાઈ, સૌથી મહત્વની ભૂમિકા કોણ ભજવી શકે આત્મહત્યાને રોકવા પાછળ?
સમાજ,
હમ
સમાજ, સરકાર, સત્તાધીશો. કારણ કે કોઈ પણ માણસને જો કહેવું હોય કે એને આવું થાય છે, તો સાંભળવા વાળા લોકો જોઈએ આજુબાજુ. કોઈ કે અને એમ કે અરે એવું બધું કશું ના હોય, તું બહુ મનમાં ના લે, તું બહુ વિચારીશ નહીં, એમ કરીને એને આમ ઉડાડી દે એ વાતને.
હમ
જે જે બાળક, જે યુથ જે સુસાઇડનો વિચાર લાવે છે, એ સીધું જઈને કોઈને એવું નથી કહેવાનું કે મને આજે સુસાઇડ કરવાનું મન થાય છે.
હમ
એ સ્ટાર્ટ કદાચ વાત એની એવી રીતે કરશે કે યાર મજા નથી આવતી, જો કરશે તો યાર મજા નથી આવતી, કંઈ ગમતું નથી, અથવા પર્ટિક્યુલર ટેન્શન છે, એવામાં એ માણસ કઈ રહ્યો છે ને એ માણસને આમ ઉતારી પાડવાનું, ભાઈ શું શું આવું નબળી વાત કરે છે ને, આ બધી વાતો નહીં કરવાની, શું યાર આવું બધું કરે. એટલે એ માણસને સપોર્ટ મળ્યો જ નહીં. સપોર્ટ માંગવા પણ ગયો તો પણ જો આપણે આપણે સક્ષમ નથી સમાજ એ સપોર્ટ આપી શકવાને, તો એ બાળક, એ યુથ, એ અડલ્ટ કોઈ પણ, એ એને એવું થવાનું છે મારું કોઈ નથી, મારું કોઈ નથી, હું શું કામ ટ્રાય પણ કરું, એ વધારે પુશ કરવાનું છે.
હમ જી
એટલે મેન્ટલ હેલ્થ અવેરનેસ જે આપણે લાવવી છે એ લોકોમાં પોતાની બીમારી વિશે લાવવી છે, બરાબર છે, લોકો બીજાની બીમારી ઓળખી શકે એ બાબતે લાવવી છે એ પણ બરાબર છે, પણ લોકોમાં એ વસ્તુ વિશે સાંભળતા શીખવાની લાવવાની છે કે કોઈ માણસ આવીને એના ડિપ્રેશન અથવા એન્ઝાયટી વિશે અથવા એની સુસાઇડલ થોટ વિશે જો વાત કરે તો એને કેવી રીતે હેન્ડલ કરવું.
હમ હમ હમ
એ કેવી રીતે તમે પ્રોપર રીતે હેન્ડલ ન કરો તો એ તમે અજાણે જાણે અજાણે તમે એને પુશ કરી રહ્યા છો એ એ બાજુ જવા બાબત.
જી.
તમે એને ઉતારી પાડીને તમે એનું વધારે ઇન્સલ્ટ કરીને એનો કોન્ફિડન્સ, એનું ડિપ્રેશન વધારી રહ્યા છો, એ તો વધારે એન્કરેજ થાય.
હમ.
એટલે સમાજ અને એ લેવલનું એજ્યુકેશન, એ ટાઈપની અવેરનેસ નો બહુ મોટો ફાળો છે કે સુસાઇડને પ્રિવેન્ટ કરી શકાય. સુસાઇડ પ્રિવેન્શન વીક ઉજવવામાં આવે છે ન્યૂઝપેપર્સમાં, સોશિયલ મીડિયામાં, બધી જગ્યાએ. એ સોશિયલ એ સુસાઇડ પ્રિવેન્શન વીક આ અવેરનેસ લાવવા માટે કરવામાં આવે છે, પણ આખું વર્ષ કર્યા જ કરવું પડે, કારણ કે સમાજ બહુ મોટું છે, કેટલી બધી વસ્તી છે, દરેકના મગજમાં એ વસ્તુ નાખવી કે ભાઈ આવી રીતે હેન્ડલ કરવાનું. કારણ કે આજના દિવસે કોઈ મેન્ટલ હેલ્થ પોતાના ઇશ્યુઝ વિશે વાત કરે તો તમે ભાઈ અથવા બહુ સપોર્ટ, ચલ ચા પી લે તું ફ્રેશ થઈ જઈશ. અરે ભાઈ, આ એ પ્રોબ્લેમ નથી કે સાથે બેસીને ચા પીવાથી મટી જતો.
હમ.
એવું હોત તો એને મગજ ચાલતું હતું, ચા પી લે તે મટી જાય, પણ એ નથી. આ એ કેવી રીતે હેન્ડલ કરવું, સાંભળવું એ સમાજે શીખવાની અને શીખવાની જરૂર છે.
જી. બિલકુલ. આયુષ, એક યુથ તરીકે જ્યારે કોઈ તમારો મિત્ર છે, તમારી આસપાસ રહેનારો કોઈ પણ એવો વ્યક્તિ છે કે તે આવી રીતે સતત તણાવ કે ડિપ્રેશનમાં રહે છે, ત્યારે તમે એવું તો શું કરવું જોઈએ? કારણ કે અત્યારના સમયમાં મિત્રતા જે છે તે વધારે જોવા મળતી હશે પોતાના પરિવાર વ્યક્તિ કરતા. જે એક વ્યક્તિ હશે પોતાના જે મિત્રો પર વધારે વિશ્વાસ કેળવતો હશે, ત્યારે એવા સમયે જ્યારે તમારા કોઈ મિત્રને આવી રીતે સમસ્યા છે ત્યારે એક મિત્ર તરીકે શું ભૂમિકા ભજવી શકાય?
એક મિત્ર તરીકે આપણને વસ્તુ ધ્યાન રાખવી પડે, જેમ સાર્થક સરે પહેલા જ કીધું કે આપણે વસ્તુને અંડરમાઇન ના કરીએ. અગર મારો કોઈ મિત્ર મને એવું કહે છે કે મને ડિપ્રેશન છે, મને એવું લાગે છે મને ડિપ્રેશન છે, મને એવું લાગે છે મને એન્ઝાયટી છે, તો હું એવું ના કહી શકું કે ચાલ ચા પી લઈએ ઠીક થઈ જશે, ચાલ બેસીને વાત કરી લઈએ ઠીક થઈ જશે.
હમ.
એ વસ્તુને ઇમ્પોર્ટન્સ સાથે લેવો પડે. મારા હિસાબે આ તકલીફને એક મિત્ર તરીકે, એક મિત્ર તરીકે પણ નહીં, પેરેન્ટ્સ તરીકે, મિત્ર તરીકે, ગુરુ તરીકે, કોઈ પણ રીતે પર તમને આ પ્રોબ્લેમને એડ્રેસ કરવો છે તો તમારે એડ્યુકેશન, અવેરનેસ ઉપર ખૂબ ધ્યાન આપવું પડશે.
હમ. હમ.
સોસાયટીમાં એડ્યુકેશન અને અવેરનેસ નાખવી પડશે કે માનસિક રોગ યા માનસિક તકલીફ એક્ઝિસ્ટ કરે છે અને વસ્તુ સિરિયસલી લેવા જેવી છે.
હમ.
અગર કાલે કોઈ માણસને કોઈ ગંભીર પરિસ્થિતિ થઈ જાય શારીરિક, જેમ કે ડેન્ગ્યુ થઈ, મલેરિયા થઈ, તો તમે એવું કહો છો કે ભાઈ આ તો થતું રહેશે, ઠીક થઈ જશે જાતે, કે તમે ડોક્ટર પાસે લઈ જશો, દવા અપાવશો.
હમ.
આ વસ્તુ એવી જ છે.
જી.
અગર કોઈ મારા મિત્રને ડિપ્રેશન થાય છે, એન્ઝાયટી થાય છે, અગર એને સિમ્ટમ્સ છે ડિપ્રેશન અને એન્ઝાયટીના, અને અગર મને એ નોલેજ હશે કે ડિપ્રેશન અને એન્ઝાયટીના સિમ્ટમ્સ છે, તો હું જઈને એને વાત કરી શકીશ અને સમજાવી શકીશ કે તને આ તકલીફ છે અને તને આ તકલીફ ઠીક કરવા માટે કોઈ પ્રોફેશનલની હેલ્પ સીક કરવી જોઈએ.
હમ.
એ પ્રોફેશનલી હેલ્પ સીક કરશે તો એ વસ્તુ ઠીક થઈ જશે. બીજી વસ્તુ જે હું કહેવા માંગુ છું એ છે કે આપણને એઝ અ ફ્રેન્ડ એવું સમજાવવું જોઈએ પોતાના મિત્રોને કે ભૂલ એમની નથી.
હમ. હમ.
કેમ કે ઘણી વાર જે લોકો આ પ્રોબ્લેમથી જઈ રહ્યા છે એ લોકોને એવું લાગે છે મારી ભૂલ છે, એ પોતાના ઉપર એટલો બધો બોજ નાખે, પોતાના વિચારોથી સેલ્ફ સાબોટાજ કરે કે એ લોકોને એવું લાગે કે મારી જ ભૂલ છે અને એટલે હું પોતાની જાન લઈ લઉં.
હમ
તમારી ભૂલ નથી, ભૂલ એક હદે સિસ્ટમની પણ છે.
હમ
આપણને આ વસ્તુ સમજવી પડશે. પંદર વર્ષના છોકરાઓ, ચૌદ વર્ષના છોકરાઓ, સોળ વર્ષના છોકરાઓ એમના મા બાપથી દૂર જઈને કોટામાં રહેવા જાય છે, ભણવા જાય છે, લાખો રૂપિયા ફીસ ખર્ચ કરે છે.
જી હમ
એ લોકો ઉપર તમે વિચારો, પંદર વર્ષના છોકરા ઉપર કેટલું એક્સપેક્ટેશન હશે એના પરિવારનું કે મારો છોકરો આઈઆઈટી ક્રેક કરશે, મારો છોકરો ગવર્મેન્ટ કોલેજ ક્રેક કરશે, આટલા પૈસા ખર્ચ કર્યા છે અમે, એની સ્કૂલ લાઈફ નથી, સોશિયલ લાઈફ નથી, ત્યાં જઈને કેટલી માનસિક પીડાના થ્રુ જતો હશે.
બિલકુલ.
એવી સિચ્યુએશનમાં એઝ અ ફ્રેન્ડ તમારું કામ એ છે કે તમે પોતે અવેર રહો આ પ્રોબ્લેમ વિશે, તમને તકલીફ હોય કે ના હોય, તમને એડ્યુકેટ થવું પડશે આ વસ્તુ વિશે.
હમ
તમે બીજાને એડ્યુકેટ કરો અને અગર તમે તમારા કોઈ મિત્રને જોવો છો આ તકલીફથી જતા, તો તમારી તમારી જવાબદારી એ છે કે તમે એને સમજાવો અને પ્રોફેશનલ હેલ્પ સીક.
હમ
એ સૌથી સારો કદમ કોઈ પણ મિત્ર લઈ શકે એના મિત્ર માટે.
હમ જી બિલકુલ. સાર્થકજી, અહીંયા લક્ષણોની વાત કરી કે કોઈ પણ જે વ્યક્તિ છે, યુથ હોય કે પછી કોઈ પણ વ્યક્તિ, કોઈ એના જ્યારે આપઘાતનું પગલું ભરે છે ત્યારે તેની પહેલા કયા એવા લક્ષણો તે વ્યક્તિમાં જોવા મળે છે કે જેનાથી તેના પરિવારજનો કે પછી કોઈ પણ મિત્રો છે તેમને ચેતી જવું જોઈએ?
એક તો જે ઇમ્પલ્સિવ સુસાઇડ હોય કે જે અચાનકથી કંઈક આવેગ આવ્યો, કંઈક એ ત્યારે કે જ્યારે કોઈની લાઈફમાં એક બહુ મોટી દુર્ઘટના બની, જસ્ટ ખરાબ રિઝલ્ટ આવ્યું, જસ્ટ જોબ ગઈ, જસ્ટ બ્રેકઅપ થયું, જસ્ટ સડનલી બહુ બધા પૈસા જતા રહ્યા, ડૂબી ગયા, કંઈ પણ એવું આવે તો એ એક હાઈ રિસ્ક માણસ કહેવાય.
હમ હમ
હાઈ રિસ્ક એ વખતે એને એકલો છોડાય નહીં, કારણ કે કયા માણસને કયા લેવલના એ વિચાર આવી જશે ડિફેન્સિવ, પોતાના ડિફેન્સ માટે, ડિફેન્સ મિકેનિઝમ તરીકે, એ ખબર નથી, એ પ્રિડિક્ટ નથી કરી શકતા. એક એ સેકન્ડ, અમુક ફેક્ટર્સ એવા છે કે મેં તો બધી જાતના લોકો જોયા છે કે જે એકદમ હસતા હોય, અહીંયા મને મળે ત્યાં સુધી એકદમ હસતા બોલતા હોય, કઈ છે નહીં, સારું છે, અને સડનલી એક સ્ટેપ લઈ લીધો, ના ના સાહેબ હવે મને ઘણું સારું છે, દવા ચાલુ છે, સારું થઈ રહ્યું છે, અને ઘરે જઈને સ્ટેપ લઈ લીધો.
હમ હમ હમ
અને ઘણા બધા એવા છે કે જે લોકો ધીમે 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 પ્લાન આઉટ કરે કે એ જે એફડી જે પાકી ગઈ છે બાળકોના નામે, વાઈફના નામે કરી દેવાનું, એનું જે ઇન્વેસ્ટમેન્ટ બધા છે એ બધા લઈ લેવાના, કાઢીને ચેન્જ કરી દેવાના, સોશિયલ મીડિયામાં બધું કાઢવા માંડવાનું, ઘણું બધું ઘણું બધું જે પ્રોપર એ લોકો પ્લાન કરીને કરતા હોય, એ પણ એક ફેક્ટર છે. એ તમે નોટિસ કરી શકો કે આ માણસ કંઈક અજીબ કરી રહ્યો છે, વિડ્રો કરી રહ્યો છે સમાજમાંથી. પછી અમુક લોકો એવા હોય છે કે જે ધીમે ધીમે ઓછું બોલતા થઈ જાય છે, અમુક અને અમુક લોકો એવા હોય એકદમ એના રૂમમાં વધારે પસંદ કરે રહેવાનું.
હમ
ગૂગલ સર્ચ હિસ્ટ્રીમાં જુઓ તો અલગ અલગ જાતના સુસાઇડ કેવી રીતે કરવું એના એની હિસ્ટ્રી જોવા મળતી હોય છે, કેવી રીતે કરવું.
હમ
અમુક લોકો વધારે પડતો સમય પોતાના ફેમિલી સાથે વિતાવે, પેરાડોક્સિકલ બિહેવિયર કહેવાય કે ભાઈ હું જઈ રહ્યો છું, હું છોડીને જઈ રહ્યો છું, મારો પ્લાન છે, એટલે હું આ છેલ્લા દસ દિવસ મારા બાળકો સાથે, મારા પત્ની સાથે, મારા ફેમિલી, માતા પિતા સાથે હું વિતાવવા માંગુ છું.
હમ
આ આ ટાઈપનું પણ હોય છે.
હમ
એટલે જે સ્પેસિફિક કોઈ લક્ષણ નથી, પણ એનું એક એક માણસનું જે પર્ટિક્યુલર બિહેવિયર છે, એ જે ટાઈપની એની પર્સનાલિટી છે, એમાં જ્યારે તમને ચેન્જ આવતો જોવા મળે અચાનકથી, ત્યારે એ એક જોઈ લેવું સારું કે ભાઈ checkup checkup on હિમ, ભાઈ all good, check checkup checkup on her કે ભાઈ ઓલ ગુડ, કંઈ છે નહીં ને, કંઈ તકલીફ નથી ને, બધું બરાબર ચાલી રહ્યું છે.
હમ hmm
એને જાણી લેવાનું કે એને કંઈ કેવું હોય આપણને કહી શકે, એને ફીલ કરાવવાનું કે આપણે એની માટે છીએ, એના આસપાસ છીએ. મારો એક સવાલ છે બધાને કે હજી કેટલા લોકોએ મરવું પડશે, કેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવવો પડશે, કેટલા ફેમિલીએ પોતાનો જુવાન જોધ દીકરો દીકરી ગુમાવવી પડશે, જ્યારે આપણને એઝ અ સોસાયટી માનસિક આરોગ્યની, મેન્ટલ હેલ્થની નું સિગ્નિફિકન્સ ખબર પડશે.
જી
હજી કેટલા બધા લોકો આવું કરી કરશે પછી આપણે રિયલાઇઝ કરશું કે આ બહુ મોટી વસ્તુ છે, માણસના જીવ જઈ રહ્યા છે.
હમ
એટલે આ એક ઓળખવું, આની ટ્રેનિંગ મેળવવી, આના વિશે જાણકારી મેળવવી, આને સિરિયસલી લેવું બહુ જરૂરી છે. કેટલા લોકો મરશે ત્યાં સુધી?
બિલકુલ. આયુષ, પરીક્ષા પરિણામ, પેપર લીક આવી અનેક ઘટનાઓ, શિક્ષણની કથળતા વ્યવસ્થા જે છે, શું તે પણ આત્મહત્યાનું કારણ યુથમાં?
સો ટકા, સો ટકા. જે મેં પહેલા જ કીધું હતું, આપણને આ વસ્તુ જાણવી જરૂરી છે કે અગર તમારો કોઈ મિત્ર યા તમે આ તકલીફના થ્રુ જઈ રહ્યા છો તો સો ટકા ભૂલ તમારી નથી, કશે ને કશે સિસ્ટમની પણ ભૂલ છે.
હમ હમ
હમણાં રિસન્ટલી નીટના પેપર લીક જે થયા હતા, એક્ઝામિનેશનના જે સ્કેન્ડલ થયા હતા, પ્રોબ્લેમ થયા હતા, એના કારણે કેટલા બધા છોકરાઓનું ફ્યુચર બરબાદ થઈ ગયું.
જી હમ
ઘણા બધા છોકરાઓ બે બે વર્ષ કોચિંગમાં ફીસ ભરે છે, મહેનત કરીને ભણે છે, પણ આવી બધી સિસ્ટમમાં ઓનેસ્ટી અને ક્લેરિટીના લેકના કારણે એ લોકો નથી કંઈ કરી શકતા.
બિલકુલ. હમ
છસો છસો માર્ક્સ લાવવાના બાવજુદ એ લોકો નથી ગવર્મેન્ટ કોલેજ ક્રેક કરી શકતા આટલી ભણ્યા પછી પણ. તો એ સો ટકા એક છોકરાના માનસિક સ્થિતિ પર અફેક્ટ કરવાનું છે, સો ટકા.
હમ
એના ઉપર હવે ઘણા લોકોને આ પણ નથી ખબર, નીટનું પોસ્ટ ગ્રેજ્યુએટની જે એક્ઝામિનેશન હતી એ બાર આર્સ પહેલાની પ્રાયર નોટિફિકેશન યુઝ્યુઅલી આપવાનું હોય.
હમ
એ લોકોએ બાર આર્સના પ્રાયર નોટિફિકેશન નહોતું આપ્યું, જેના કારણે ઘણા લોકોને ફાઇનાન્શિયલ લોસીસ ઇન્કર કરવા પડ્યા.
હમ
હવે એક છોકરી આઠ હજાર રૂપિયા ખર્ચીને એના સેન્ટર પાસે ગઈ હતી એક્ઝામ આપવા માટે તૈયાર થઈને, પણ બાર બાર કલાક પછી એવો નોટિફિકેશન આવ્યો કે એક્ઝામ કેન્સલ થઈ ગઈ છે, પોસ્ટપોન થઈ ગઈ છે, અને એને ફાઇનાન્શિયલ લોસીસ ઇન્કર કરવા પડ્યા. હવે આવી સિચ્યુએશનમાં જ્યાં યુવા ઓલરેડી નર્વસ હોય કે આટલી મોટી એક્ઝામ છે જેમના જીવનના ફ્યુચરને ડિસાઇડ કરશે, તમે એન્ડ મોમેન્ટ પર આવી રીતે without any prior notice postpone કરી દો છો, તો છોકરાની માનસિક સ્થિતિ નથી રહેવાની સારી.
હમ
આ વસ્તુ સમજવી ખૂબ જ જરૂરી છે.
બિલકુલ.
તો
એ જે પરીક્ષા, એ જે આયુષભાઈ પરીક્ષા છે ને નીટ પીજી, એ પેલા માર્ચમાં હતી,
હમ હા
હમ
પછી એ જુલાઈમાં થઈ, પછી એ જૂનમાં થઈ, પછી કેન્સલ થઈને પછી હવે ઓગસ્ટમાં કીધું છે.
હમ હા, હવે ઓગસ્ટમાંથી.
જી.
તો હવે તમે વિચારો, છોકરો આટલી મહેનત કરે છે, વર્ષો વર્ષો આટલી મહેનત કરે છે, આટલા પૈસા એમના મા બાપ ખર્ચે છે એના ઉપર, આટલી નર્વસનેસ ને એક્સપેક્ટેશન છે, અને સિસ્ટમ જ એટલી એફિશિયન્ટ નથી કે છોકરાઓની એક્ઝામ સરખી રીતે લઈ શકે, આટલી મોટી એક્ઝામ, તો છોકરાઓનું માનસિક સ્થિતિ નહીં રહે સારી, એ વસ્તુ જરૂરી છે.
હમ હમ
તો હું દરેક પેરેન્ટ્સને જ્યાં હમણાં જોઈ રહ્યા છે, દરેક પેરેન્ટ્સને, દરેક ટીચરને, દરેક છોકરાને હું કહેવા માંગુ છું કે કંઈ પણ થઈ રહ્યું છે તમારા જીવનમાં તો એનો સો ટકા દોષ તમારા પોતા ઉપર ના નાખો.
બિલકુલ.
સમજો કે ઘણીવાર સિસ્ટમની પણ ભૂલ હોય છે.
જી.
જ્યારે એ વસ્તુ તમે સમજશો ત્યારે તમને પોતા ઉપર આત્મવિશ્વાસ વધશે, તમે સારા કદમ લોશો, સારી આદતો એસ્ટાબ્લિશ કરશો, જેના કારણે તમે આવા સ્ટેપ્સથી દૂર જશો, માનસિક તકલીફોથી દૂર જશો.
હમ હમ બિલકુલ. અ સાર્થકજી, આપની પાસે કેવી જે યુથની વાત કરીએ કે કોઈ પણ વ્યક્તિની વાત કરીએ, કેવા પ્રકારના કેસ અત્યારે આવતા હશે અને શું કારણો આવતા હશે અને કઈ રીતે તેનું કાઉન્સેલિંગ કરાય છે?
સી, યંગ પેશન્ટ્સમાં મેં કીધું એમ બહુ બધા કારણો છે. રિલેશનશિપ ઇશ્યુઝ, સબસ્ટન્સ અબ્યુઝ એટલે નશો, અલગ અલગ જાતના નશા, ફોકસ કરવાના ઇશ્યુઝ.
હમ હમ
કારણ કે આજે નીટ પીજી કીધું તો એ એક પરીક્ષા એવી છે કે જે એક વર્ષે એકવાર આવે. આખું વર્ષ એક કન્ટિન્યુઅસલી એને એક મગજ ડેવલપ કર્યું હોય કે માર્ચ સુધી મારે સખત વાંચવાનું છે, અને એને આખે આખું વર્ષ એ રીતે પ્લાન કર્યું હોય.
જી.
સડનલી એવું કે હવે માર્ચમાં એક્ઝામ નથી, એટલે એને ફરીથી આખું મગજને રીસેટ કરવું પડે કે મારે જુલાઈ સુધી વાંચવાનું છે. એને આખું એનું સિલેબસ જુલાઈ સુધીનું સેટ કર્યું હોય, સડનલી કે હવે જૂનમાં, એટલે એક મહિનો પાછો તમારી પાસે ઓછો થઈ ગયો.
હમ
એટલે આ જે અપ્સ એન્ડ ડાઉન્સ આવે એ માનસિક સ્વાસ્થ્ય ઉપર બહુ મોટો, it takes a toll on. ધીમે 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 સમાજમાં ફેમિલીની સિસ્ટમ છે ને, જોઈન્ટ ફેમિલી સિસ્ટમ ઓછી થઈ રહી છે. એક સમય એવો હતો કે જ્યારે બાળકો જ્યારે મોટા થાય છતાં ફેમિલી આસપાસ ફિલિંગ આવતી હતી.
હમ
હવે ધીમે ધીમે માતા પિતાથી, સોશિયલ મીડિયાના લીધે બાળકો પોતાના માતા પિતાથી દૂર જઈ રહ્યા છે, દુનિયામાં વહેલા જઈ રહ્યા છે એઝ કમ્પેર ટુ બિફોર.
હમ હમ જી.
અઢાર વર્ષની ઉંમરે ચલો ફ્રી અલાઉ કર્યા કે બાઇક લઈને બહાર જઈએ, પણ એના પહેલા બાર તેર વર્ષની ઉંમરથી એ લોકો વિડીયો ગેમ રમી રહ્યા છે, ઇન્ટરનેશનલ લોકો, દેશ વિદેશના લોકોની સાથે, એટલે કોન્ટેક્ટ થઈ રહ્યો છે.
હમ
એના લીધે જે આત્મીયતા ફેમિલી સાથે, જે કોન્ફિડન્સ ફીલ થવો જોઈએ, જે સપોર્ટ ફીલ થવો જોઈએ, એ ઓછો થોડો થવા માંડ્યો છે. આ બધી વસ્તુઓના લીધે ડિપ્રેશન, એન્ઝાયટી ઘણું વધી રહ્યું છે યુથ.
હમ
પાછું ભણવાનું તો છે જ, પાછું કરિયર તો બનાવવાનું જ છે, એની સાથે સાથે સોશિયલ મીડિયામાં કમ્પેરિઝન થાય કે આ મારાથી આટલો આગળ છે, આ મારીથી એટલી આગળ છે, આને એટલા ઓછા માર્ક્સ આવે, આને આટલા વધારે માર્ક્સ આવે, અને આટલી સારી આની પાસે બાઇક છે વગેરે.
જી. હમ
અને એ બહુ એટલે બહુ, and we as a society, social media હમણાં હમણાં આવ્યું છે, આપણે હજી માનસિક રીતે પ્રિપેર્ડ નથી કે આ લેવલની આટલી બધી ઇન્ફોર્મેશનને પ્રોસેસ કરી શકીએ હેલ્ધી રીતે, પોતાની જાતને અસર થયા વગર.
જી બિલકુલ.
એટલે આના લીધે માનસિક સ્વાસ્થ્ય ઉપર અનહદ અસર પડી રહી છે. એટલે યસ, it is, મારી પાસે જે જે પેશન્ટ્સ આવે છે, જે જે યંગ પેશન્ટ, એમાં આ બધા બહુ કોમન છે.
હમ બિલકુલ, એટલે ક્યાંક ને ક્યાંક જે શિક્ષણની વ્યવસ્થાની પણ આપણે વાત કરીએ કે વિદ્યાર્થીઓ અત્યારના જે પ્રમાણે પરીક્ષા હોય, પેપર લીક હોય કે પછી કોઈ પણ એવી ઘટના જે છે તેમના જીવનમાં ઘટતી હોય છે, ફેમિલી પ્રેશર આવતું હોય છે કે તારે આ પરીક્ષામાં ઉત્તીર્ણ રીતે પાસ થવાનું છે, ઘણા બધા એવા કારણ જોવા મળતા હોય છે કે જેના લીધે વિદ્યાર્થીઓ જે છે આત્મહત્યા જેવું પગલું ભરતા હોય છે. હવે આયુષ, વાત કરીએ તો જ્યારે આ યુથ આ પ્રમાણેના વિચારો રાખતા હોય ત્યારે પોઝિટિવ વિચાર લાવવા માટે શું કરવું જોઈએ?
પોઝિટિવ વિચાર લાવવા માટે જે સૌથી સારી વસ્તુ કોઈ યુવા કરી શકે છે એ છે સારી આદતોમાં પડવું. હવે અનફોર્ચ્યુનેટલી રિયાલિટી એ છે કે ઘણા લોકો માનસિક તકલીફોના થ્રુ એટલે જાય છે કેમ કે એ લોકો ખરાબ આદતોમાં હોય છે.
હમ
એ લોકો કમ્પલ્સિવ સોશિયલ મીડિયા યુઝ હોય છે, એ લોકો કોન્સ્ટન્ટલી કલાકો સોશિયલ મીડિયા પર હોય, કલાકો ફોન પર હોય, youtube જોવે, નેટફ્લિક્સ જોવે, એ લોકો સબસ્ટન્સ અબ્યુઝ કરે, ખોટી આદતોમાં પડે, જેના કારણે એ લોકો એ લોકોની શારીરિક સ્વાસ્થ્ય તો ખરાબ થાય જ, બટ શારીરિક સ્વાસ્થ્ય સાથે માનસિક સ્વાસ્થ્ય પણ ખરાબ થાય.
જી હમ
તો હવે પોઝિટિવ અગર તમને લુક જોઈએ છે તો તમે પોઝિટિવ આદતોમાં કરો, પોઝિટિવ લોકોથી પોતાને સરાઉન્ડ કરો.
બિલકુલ.
પોઝિટિવ આદતો જેમ કે તમે એક્સરસાઇઝ કરી શકો. Exercise I think is one of the best ways to clear out your head.
હમ G
તમે weight lifting, cardio, football, cricket કંઈ પણ રમો. હવે મને યાદ છે, હું જ્યારે થોડો નાનો હતો, પંદર સોળ વર્ષમાં, મારી બાળપણમાં મને કંઈ પણ એવું વિચાર આવતા હતા, તકલીફ થતી હતી, તો હું સોસાયટીમાં નીચે જઈને ક્રિકેટ રમવા લાગતો હતો.
હમ
પણ આજના સમયમાં એવું નથી થતું. આજના સમયમાં છોકરાઓને કંઈ પણ તકલીફ થાય તો આ ફોન ઉપાડ દેશે, ગેમ રમવા, જેના કારણે માનસિક સ્થિતિ નહીં જ રહે છોકરાઓની સારી.
બિલકુલ.
એના ઉપર સારા લોકોને પોતાને સારા લોકોથી સરાઉન્ડ કરો, સારા દોસ્તોથી સરાઉન્ડ
જી બિલકુલ. એટલે આયુષ, કહી શકે કે પોતાના અંદર પોઝિટિવ વિચાર લાવવા માટે પોતે જ જાગવું જરૂરી છે અને આ પ્રમાણેના નકારાત્મક કોઈ પણ વિચાર હોય તેને દૂર કરવા માટે આપણે જે સાયકોલોજીસ્ટ છે તેમની મદદ લેવી જોઈએ, કાઉન્સિલરોની મદદ લેવી જોઈએ કે જેનાથી આ વિચારોથી તે દૂર રહી શકે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
કરો.
તો જે આત્મહત્યાના કેસો વિદ્યાર્થીઓમાં, આજની યુવા પેઢીમાં અને દેશના ભવિષ્યમાં વધી રહ્યા છે, ભવિષ્યની જે પેઢી ગણાતી યુથ છે ઘણા બધા વિચારો સાથે લઈને ચાલતી હોય છે. ફેમિલી પ્રેશર હોય કે પછી પરિણામની ચિંતા હોય કે પેપર લીક જેવી અનેક ઘટનાઓ હોય, કોઈ પણ જે ઘટના છે પોતાના મન ઉપર હાવી થતા પહેલા જ પોઝિટિવ વિચાર લાવવા ખૂબ જરૂરી છે. પોતાના પરિવારના સભ્યો સાથે વાત કરવી જોઈએ. સમાજના જે વિચારસરણી છે તેનાથી દૂર રહીને પોતાની અંદર જોઈએ કે આ પ્રમાણેના નકારાત્મક વિચારોથી દૂર રહી શકે તો જ એને આત્મહત્યાના કેસોમાં ઘટાડો થશે. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.